નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજે આપણે જોઈ રહ્યા છે કે આખા વિશ્વમાં મહામારી, યુદ્ધ, અશાંતિ, અસલામતી અને ભયનો માહોલ છે. તેવામાં જૈન સમાજની જીટો સંસ્થા દ્વારા વિશ્વ શાંતિના એક ઉદ્દેશ્ય સાથે વિશ્વના 108 દેશોમાં એક સાથે નમસ્કાર નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વના 108 દેશોમાં આવનારી 9મી એપ્રિલ 2025ના રોજ આ એક નમસ્કાર નવકાર મહામંત્ર જાપનું વૈશ્વિક આયોજન જીટો સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે અને તે જ અંતર્ગત Vadodara શહેરના નવલખી મેદાન ખાતે પણ 9મી એપ્રિલના રોજ નમસ્કાર નવકાર મહામંત્ર જાપના અનુષ્ઠાનનું આયોજન કરાયું છે. Vadodara શહેરના નવલખી મેદાનમાં સવારે 6:30 કલાકે આ નવકાર મહામંત્રનું અનુષ્ઠાન રાખવામાં આવ્યું છે, જેમાં શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, તેરાપંથી, બે થુઈ, ત્રણ થુઈ તમામ ગચ્છના જૈનો તથા જૈનેતર પણ જોડાવાના છે. ત્યારે આજે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના વિશેષ સંવાદદાતા દીપક શાહે જીટો કાર્યક્રમ કમિટીના બિંદિયા શાહ તથા જીટો લેડીઝ વિંગના રોશની ફોફરિયા સાથે અમારા સ્ટુડિયોમાં ખાસ વાતચીત કરી. આવો સાંભળીએ આ મહાનુભાવોએ શું કહ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક વિશેષ કાર્યક્રમ માટે આપણા સ્ટુડિયોમાં બે મહાનુભાવો પધાર્યા છે. કાર્યક્રમ છે નમસ્કાર મહામંત્રનો. જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એના દ્વારા એક વૈશ્વિક અભિયાન નમસ્કાર મહામંત્રનું આપણી સાથે સ્ટુડિયોમાં આજે આખો કાર્યક્રમ Vadodara માં થવાનો છે. એ કાર્યક્રમની જે કમિટી બની છે એના અગ્રણી એવા બિંદિયાબેન સંજયભાઈ શાહ આપણી સાથે છે અને બીજા જે મહેમાન છે આપણી સાથે એ આપણા રોશનીબેન ફોફરિયા, રોશનીબેન મનોજભાઈ ફોફરિયા, આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, હું આપને પહેલાં પરિચય કરાવી દઉં. જે રોશનીબેન બેઠા છે ખૂબ ધાર્મિક મનોવૃત્તિ સાથે સંકળાયેલા છે. જીતોની જે લેડીઝ વિંગ છે એના એ ચેરપર્સન છે. જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. સાધુ સાધ્વીની વયાવચ હોય કે ગરીબોને અનાજ વિતરણ કરવાનું હોય, ભોજન વિતરણ કરવાનું હોય, ચપ્પલ વિતરણ કરવાનું હોય, ગાયોને ઘાસચારો ખવડાવવાનો હોય, કપડાં વિતરણ કરવાનું હોય કે દવાખાનાની અંદર પણ સાધુ સાધ્વીની કોઈ સાધર્મિકની જ્યાં જરૂરિયાત હોય એવા પ્રસંગે રોશનીબેન તરત જ પહોંચી જાય છે અને જરૂરિયાતમંદને જરૂરિયાત પૂરી પાડે છે અને સાધર્મિકોને હંમેશા મદદ કરવા ખડે પગે તૈયાર હોય છે. રોશનીબેન, આપનું હાર્દિક સ્વાગત છે.
બીજા આપણી સાથે જે ગેસ્ટ પધાર્યા છે એ બિંદિયાબેન સંજયભાઈ શાહ, Vadodara ની અંદર ક્યુબ કન્સ્ટ્રક્શન જે વેદ ક્યુબ પ્લાઝા છે, એ પોતે એક સરસ મજાનું CL Shah charitable trust ચલાવે છે. આ ટ્રસ્ટની દર્શક મિત્રો કેટલી કેટલી સેવાકીય પ્રવૃત્તિઓ ભાભી કરી રહ્યા છે. લગભગ છેલ્લા 11 વર્ષથી Vadodara શહેરની અંદર બે એવી જગ્યાઓ છે કે જ્યાં 365 દિવસ ગરીબોને ભૂખ્યાને જમવાનું બનાવીને જમાડે છે. એક આત્મજ્યોતિ આશ્રમ છે અને બીજું વેદક્યુબ પ્લાઝા જે આપણું એસટી ડેપો છે, ત્યાં આગળ પણ નિયમિતપણે રોજે રોજ ગરીબોને ભોજન કરાવે છે. સયાજી હોસ્પિટલની અંદર પણ છેલ્લા 17 વર્ષથી નાની નાની બાલિકાઓ જે બચ્ચાઓ પેદા થાય એ લોકો માટે જરૂરિયાતની ગોદડીના આ વગેરે 17 વર્ષથી તેઓ પ્રોવાઈડ કરી રહ્યા છે. એજ્યુકેશનના ક્ષેત્રની અંદર પણ જે લોકો સીદાતા હોય, જે લોકોને ફાઇનાન્શિયલ તકલીફ હોય, એવા બાળકોને દત્તક લઈને એને ભણતર આપીને સ્કૂલ કોલેજ કરાવીને નોકરી એની ન લાગી જાય ત્યાં સુધી મેન્ટરશીપનો પ્રોગ્રામ પણ બિંદિયા ભાભી અને સંજયભાઈ ચલાવી રહ્યા છે. એમપી, યુપી, બિહાર, બોધ ગયા આવા ઘણી બધી જગ્યાએ જ્યાં બ્લેન્કેટ છે, સાડી વિતરણ છે, આ કપડાં વિતરણ છે તહેવારોમાં, આવી અનેક પ્રવૃત્તિઓ ભાભી કરી રહ્યા છે. આપણને ખબર છે જ્યારે કોરોનાનો ડિઝાસ્ટર આવ્યો હતો ત્યારે લગભગ 4 હોસ્પિટલો બનાવી. એક હોસ્પિટલ એમને પોતે સ્વયં નિઃશુલ્ક બધી જ સેવાઓ એની અંદર એમના તરફથી આપવામાં આવેલી અને ડિઝાસ્ટર વખતે તો લગભગ 70-80 હજાર લોકોને જમવાનું, કેમ કે કોરોનામાં કોઈ નોકરી ધંધો નહોતો, ગરીબોને ખાવું શું, મજૂરિયાત વર્ગને કેવી રીતે જીવવું, ખાવું શું, સાંજે રોજ સાંજ પડે કમાઈ નહીં તો ખાઈશું, આવી સ્થિતિવાળા લગભગ 70થી 80 હજાર જેટલા લોકોને ભાભીએ જમાડ્યા છે અને ઘણી બધી આવી સેવાકીય પ્રવૃત્તિઓની અંદર જોડાયેલા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બિંદિયાબેન, આપ અમારા દર્શક મિત્રોને જણાવો કે અત્યારે જે રીતના મહામારી આપણને દેખાઈ રહી છે અને ગ્રહોની યુતિ પણ એવા પ્રકારની બની રહી છે, હમણાં 29મી તારીખે 6 ગ્રહ એક જ એમાં ભેગા થાય છે. આપણા લગભગ ઘણા બધા જૈન આચાર્ય ભગવંતો અથવા તો જ્યોતિષ વેત્તાઓ છે, એ લોકોએ કીધું છે કે આ બહુ ખતરનાક સંકેત આપી રહ્યા છે અને જૈન ધર્મની અંદર નમસ્કાર મહામંત્રને શિરોમણી ગણાવવામાં આવ્યો છે. જૈન ધર્મની અંદર આ જે નવકાર મંત્ર છે એ શિરમોર એટલા માટે કે નથી કોઈએ રચના કરી, શાશ્વતો છે. અને જેટલા તીર્થંકર ભગવંતો થઈ ગયા એમને પણ આ નવકાર ગણીને જ પોતાના આત્માનું કલ્યાણ કરીને તીર્થંકર પદને પામ્યા છે. તો આપ અમારા દર્શક મિત્રોને જણાવો કે JITO દ્વારા આ જે કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે આનો મૂળ વિચાર કેવી રીતે આવ્યો?
દીપકભાઈ, હું પહેલાં તો Vadodara ના તમામ દર્શક મિત્રોને પ્રણામ. દીપકભાઈ, હું આના વિશે વાત કરું તો આ જે એક અનુષ્ઠાનનું જે આયોજન છે અને આ જે જવા થઈ રહ્યું છે 9 તારીખે, એટલે હવે એવું છે કે હવે દર વર્ષની 9 એપ્રિલે આ આયોજન, આ અનુષ્ઠાન થવાનું છે એવું જાહેર થયેલું છે.
એટલે એક વાર નહીં પણ દર વર્ષે 9મી એપ્રિલ.
દર વર્ષે, દર વર્ષે.
જી.
આપણે અત્યારે 2020થી તમે જોશો તો જે આફતો અને જે ગ્રહોની યુતિઓ બદલાય છે, વિશ્વમાં કોઈ જગ્યાએ શાંતિ નથી. કોઈ પણ દેશ એવો નથી કે જ્યાં આફત નથી. લોકોના પ્રોબ્લેમ્સ જુઓ, કુદરતી આફત જુઓ, વાતાવરણના બદલાવ જુઓ અને લોકોની માનસિક મનોવૃત્તિ જુઓ, એ બધા જ ઉપર એટલી ગહેરી નેગેટિવિટી છે કે જો હવે વિશ્વને ધર્મ સિવાય કોઈ વસ્તુ નહીં બચાવી શકે. એમાં એક જૈન ધર્મ પણ છે કે જેની પાસે એવો પાવર છે, જેના શબ્દોમાં, જેના મંત્રોમાં, જેના અર્થોમાં એવો પાવર છે કે જો એ આત્મસાત કરવામાં આવે, એ વિશ્વની કોઈ પણ વ્યક્તિ અપનાવે તો એ કોઈ પણ મુસીબતથી, કોઈ પણ આવેલી આફતથી એ બચી શકે છે. અને એટલો પોઝિટિવ મંત્ર છે. ઘણા મંત્રો એવા છે આપણી પાસે. આપણી તો ભારતીય સંસ્કૃતિ છે, સંસ્કૃતિમાં આપણી પાસે એટલું બધું અખૂટ જ્ઞાન છે અને જૈન ધર્મમાં પણ એટલું જ ડીપ જ્ઞાન છે. તો જે આ નવકાર મંત્ર છે ને, એ હું તમને એવું કહીશ કે નવકાર મંત્ર બહુ ડીપ અને ગહેરો અને માનવતા માટે બહુ ઉચ્ચ મંત્ર છે. અને એ મંત્ર તમને ખબર હશે, કેમ કે આપ પણ જૈન છો, પણ એ મંત્રનું મૂળ મહત્ત્વ એટલે છે કે એવા આત્માઓને નમસ્કાર છે કે જે એક ઉચ્ચ ગતિને પ્રાપ્ત કરેલી છે. આપણે પંચ પરમેષ્ઠી આત્માઓ છે કે જે દિવ્ય આત્માઓ છે, એ લોકોને આપણે નમસ્કાર કરીએ છીએ. અને આજે જે યુનિવર્સ ચલાવે છે ને, એ આજ બધા દિવ્ય આત્માઓ ચલાવી રહ્યા છે. પણ સમાવ નેગેટિવિટી એટલી બધી વધી જાય છે અને જે કાળ છે હવે એ આ દુષ્મ દુષ્મ કાળ આવવાની શરૂઆત થઈ રહી છે, તો એમાં ધર્મ સિવાય બીજી કોઈ એવી તાકાત નથી કે જે કોઈ વ્યક્તિને બચાવી શકે. એટલે આ અનુષ્ઠાન, આ આયોજન કરવું બહુ જ જરૂરી છે. અને આ આયોજન કરવા પાછળ બહુ મહેનત, બહુ મોટા પ્રમાણમાં બધી શક્તિઓ લગાવેલી છે, પણ એ એક જ ઉદ્દેશ્ય સાથે કે વિશ્વ શાંતિ, કેવી રીતે સ્થાપી શકાય. અને વિશ્વ શાંતિનો જો વિચાર કરનાર હોય ને જે દેશો, એમાં ભારત એક સર્વોત્તમ દેશ છે. આપણા વડાપ્રધાનને આ ખ્યાલ આવ્યો છે, એટલે આપણને બધી જ જગ્યાએથી આનો બહુ જ સરસ પ્રતિસાદ મળી રહ્યો છે.
જી બિંદિયા ભાભી, તમે એક વાત મને જરા અમારા દર્શક મિત્રોને જણાવો, કોઈને આ કાર્યક્રમમાં ભાગ લેવો છે તો જૈન હોય કે અજૈન હોય, કેમ કે આ મંત્ર તો બધા જ લોકો ગણી શકે, કોઈ આમ જૈન ધર્મ માટે જ છે એવું તો છે જ નહીં.
મંત્ર બધા જ લોકો ગણી શકે છે. ના, બિલકુલ નહીં.
અને હું આપની પાસે ફરીવાર પ્રશ્ન પૂછું ત્યારે નવકાર મંત્રનો આખું મતલબ શું થાય છે એ પણ આપ જરા સમજાવજો. પણ પહેલાં આપ મને એમ કહો કે કોઈને જોડાવું છે તો આખો આ કાર્યક્રમ કેવી રીતે થવાનો છે 9મી તારીખે?
9મી તારીખે આ કાર્યક્રમ વર્લ્ડ વાઇડ છે, એટલે 108 દેશોમાં છે. 100થી વધારે અનુષ્ઠાનો છે કે એકી સાથે જ્યાં 10,000, 15,000, 20,000 લોકો બેસી અને એક સાથે આનું અનુષ્ઠાન કરશે. અને બધા જ દર્શક મિત્રોને આ ખબર હશે કે અનુષ્ઠાન એટલે શું અને અનુષ્ઠાનનું પરિણામ, અનુષ્ઠાનના ઉર્જા એ કેટલી પોઝિટિવ હોય છે. અને એની સાથે 6000 જૈન ઉપાશ્રયોમાં પણ આના અનુષ્ઠાન થવાના છે. પણ Vadodara ખાતે નવલખી મેદાન જે છે એમાં 9 એપ્રિલે સવારે 6:30થી 9:15 સુધી આ અનુષ્ઠાન થવાનું છે અને 10થી 12 હજાર લોકો આમાં આવવાના છે, આમાં પાર્ટિસિપેટ કરવાના છે. ફોર્મ ભરવાની એક સિસ્ટમ છે, તમને કોઈ પણ જૈન સંઘમાંથી આ ફોર્મ પણ મળી જશે. એટલા માટે આ ફોર્મ છે કે વ્યવસ્થાના ભાગરૂપે હરેક લોકો આનું સરસ રીતે ચેન્ટિંગ કરી શકે અને પોતાના દુઃખ તો 100% દૂર કરી શકે.
કોઈ દાખલા તરીકે ઉપાશ્રય કે દેરાસર સુધી નથી પહોંચી શકતું ફોર્મ ભરવા માટે, તો ઓનલાઈન ફોર્મ ભરવા એવી કોઈ વ્યવસ્થા ઊભી કરી છે?
બરાબર. ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, પણ ઓનલાઈન ફોર્મ છે ને એ આજે એક જીતો વર્લ્ડ રેકોર્ડ પણ કરી રહ્યું છે. એ ઓનલાઈન ફોર્મ એક વર્લ્ડ રેકોર્ડ માટે થઈ રહ્યું છે.
ઓકે,
તો આપણે એક મેન્યુઅલ ફોર્મ ઉપર વધારે ભાર એટલે આપ્યો છે કે વ્યવસ્થાના ભાગરૂપે લોકો કન્ફ્યુઝ ના થાય અને આપણે લોકોને બહુ જ સારી વ્યવસ્થા આપી શકીએ, બેઠક વ્યવસ્થા આપી શકીએ.
પણ ઓનલાઈનમાં પણ આપણને ખબર તો પડી જ જાય ને આટલા લોકોએ રજીસ્ટર કરાવ્યું છે.
એ ખબર હા પડી જાય દીપકભાઈ, પણ એમાં શું થઈ શકે કે ઘણી વખત આમાં એવું છે કે એકી સાથે ઘણીવાર આવે તો 15-20 હજાર લોકો આવી જાય અને ઘણીવાર એવું બને કે બધા જ ને એકી સાથે એવું થાય કે ક્યાં જાય, કેમ જાય, થોડી ઘણી હરેક મનુષ્યમાં એક આલસ પ્રવૃત્તિ રહેવાની.
ઓકે
તો એક જવાબદારીના ભાગરૂપે આપણે આ ફોર્મને આપ્યું છે.
ઓકે, એટલે ફોર્મ ભર્યા પછી જ એમાં પ્રવેશ મળશે.
પ્રવેશ મળશે, કેમ કે આપણે ત્યાં જે આવનાર છે એમને એક નોકરવાળી આપવાના છીએ કે જે નોકરવાળી દ્વારા આમનું અનુષ્ઠાન થવાનું છે.
ઓકે જી,
એક નાનું પટયંત્ર આપવાના છે કે જે સંપૂર્ણ એમાં નવકાર મંત્ર છે, મહામંત્ર છે, અને એ એના દર્શન પણ ત્યાં કરી શકે અને કાયમ એ પોતાની સાથે રાખી શકે.
નમસ્કાર મહામંત્રનું.
એટલે હું એવું જરૂર દર્શક મિત્રોને કહીશ કે જે મિત્રો મંત્ર ચેન્ટિંગમાં બિલીવ કરે છે, ઘણા ગાયત્રી મંત્રમાં બિલીવ કરતા હોય, ઘણા નવકાર મંત્રમાં માનતા હોય, તો એ દર્શક મિત્રોએ આ અનુષ્ઠાનમાં જરૂર આવવું જોઈએ કે આપણે આ દ્વારા એક વિશ્વ શાંતિ રૂપે આપણે ભાવના કરી અને જ્યારે 10,000 15,000 લોકો એકસાથે જો આ કરતા હોય અને એની ઉર્જા છે, એ ઉર્જા વિશ્વમાં કેટલાય જીવોને બહુ સુખ અને શાંતિ અને એક શાતા આપનાર નીવડવાનું છે.
બિંદિયા ભાભી, આપણે વચ્ચે તમારે ત્યાં વેદક્યુ પ્લાઝામાં જે મિટિંગ થઈ હતી એની અંદર કંઈક કળશની પણ વાત હતી કે કળશ મૂકવાના છે ને એમાં વાસક્ષેપ વગેરે, એ શું છે?
એક કુંભ સ્થાપન કરવાના છીએ કે જે હવે દર 9 એપ્રિલે આ કુંભ દ્વારા એમની પવિત્રતા દિવસે દિવસે ઓર વધતી જાય. અને સૌથી વધારે તો એ છે કે જેટલું અનુષ્ઠાન થશે એ આ કુંભ અને એની પવિત્રતાને લઈને થશે કે આ કુંભ જે જગ્યાએ જે ઘરમાં જશે. ઘણી અમે અત્યારે એવું કર્યું છે કે દરેક સંઘમાં આ કુંભના 5 મિનિટ 10 મિનિટ તમારા ઘરે લઈ જાઓ, એમને મંત્ર ચેન્ટિંગથી વધારે ને વધારે પવિત્ર કરો કે જે જગ્યાએ આ કુંભ રહીએ અને ત્યાં એવી ઉર્જા ઉત્પન્ન કરે કે એ ઉર્જા ઠેક યુનિવર્સ દરેક જીવ સુધી પહોંચી.
એટલે આ કુંભ જે છે અત્યારે ઓલરેડી જૈન સમાજમાં ફરતો થઈ ગયો છે,
અને એમને એ હવે લગભગ 2 કે 3 દિવસમાં એ ચાલુ થવાનું છે. 2 દિવસમાં દરેક સંઘમાં જશે,
દરેક સંઘમાં જશે અને દરેક સંઘમાં દરેક જૈનો ત્યાં આવીને કુંભની સામે નવકાર વગેરે ગણે અને વાસક્ષેપ વગેરેથી પૂજન કરે અને એ જે વાસક્ષેપ ભેગો થશે બધાનો, એ વાસક્ષેપ આખો પાછો ત્યાં આગળ મેદાનમાં આવશે, એટલે એના દર્શન પણ બધાને થશે.
નવકાર ગણી શકશે, પૂજન કરે. હમ હમ પાછો ત્યાં કરવામાં આવશે. હા, હમ હમ થશે. અને કુંભનું વાજતે ગાજતે આપણે કુંભ સ્થાપન વિધિવત આપણે કુંભ સ્થાપન કરીશું 9મી તારીખે.
9મી તારીખે આખો કાર્યક્રમમાં કેવા પ્રકારનું, એટલે કે આચાર્ય ભગવંતોની નિશ્રા પણ હશે, સંગીતકાર વગેરે પણ હશે, ભાષ્ય નવકાર મંત્રનો જાપ થશે કે બધાએ મનમાં ગણવાના છે?
આખા કાર્યક્રમની વિગત આપું તો ગુરુદેવો, ગુરુ ભગવંતો, સાધ્વી ભગવંતો એની પણ નિશ્રા હોય, કેમ કે આ જે નવકાર મંત્રનું અનુષ્ઠાનને આયોજન થયું છે એને પૂરા દેશના લોકોએ, જેટલા સાધુ મહાત્માઓ છે, સંતો છે, મહંતો છે, જૈન સાધુ સાધ્વી ભગવંતો છે, એ બધાએ અને હિન્દુ જેટલા બી સનાતન હિન્દુ જેટલા સાધુ સાધ્વીઓ છે એ બધાએ આને ખૂબ ખૂબ પ્રેરણા આપી છે કે આ ખૂબ એક સારું કાર્ય થવા જઈ રહ્યું છે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે. તો એ દિવસે એવું બની શકે કે હરેક વ્યક્તિને એ ત્યાં બેસીને એ મંત્ર જાપ કરે, પણ એ મંત્ર જાપમાં આપણે મ્યુઝિક અને એવી રીતે અનુષ્ઠાન કરવાના છીએ કે લોકોને એમાં વધારે ને વધારે તલ્લીન લાગે. દીપકભાઈ, તમને ખબર છે કે મંત્ર ચેટિંગ એક અલગ પદ્ધતિ છે કે જેના દ્વારા તમે ધ્યાનમાં લીન થઈ શકો, રાઈટ? એવી રીતે મ્યુઝિક પણ થેરાપી છે, એવી રીતે ભક્તિ પણ થેરાપી છે, રાઈટ? પણ મંત્ર થેરાપી એટલે છે કે જે શાશ્વત છે. પણ આપણે મ્યુઝિક અને સંગીત, ભક્તિ એ બધા જ દ્વારા આ મંત્ર ચેન્ટિંગને એવા સ્તરે લઈ જશું કે જ્યાં લોકો એકલીન એકાકાર થઈ અને આ મંત્રને ચેન્ટિંગ કરી શકે. અલગ અલગ રાગ દ્વારા પણ આપણે આ મંત્રને પ્રસ્તુત કરવાના છીએ.
આગળ આપ માઇક એમને આપો. આપણી સાથે રોશનીબેન પણ છે. રોશનીબેન જીતોની લેડીઝ વિંગ, જે સંસ્થા internationally Jain International Trade Organisation, જે આખા વિશ્વમાં આ કાર્યક્રમનું આયોજન કરી રહી છે, એની જે લેડીઝ વિંગ છે એના એ Vadodara ના ચેરપર્સન છે. આપણે રોશનીબેનને પૂછીએ કે જીતોમાં કેવા કેવા પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે?
જીતો લેડીઝ વિંગમાં અનેક સેવાની પ્રવૃત્તિઓ થાય છે. એકબીજાને મળવાની, એકબીજાને નવું નવું શીખવાનું, શીખવાડવાની તથા એકબીજાને મળી અને એકબીજાને સહાયરૂપ થવા, કોઈ બી વસ્તુમાં કોઈને જરૂરિયાત હોય, સાધુ સાધ્વીજીઓને જરૂરિયાત હોય કે કોઈ બી વયાવચમાં ક્યાંય બી જરૂર હોય, કોઈ આપણા સીઝાતા માણસો હોય એને સેવાની જરૂર હોય કે એમને કઈ જગ્યાએ કંઈ કામ ધંધો શીખવો હોય તો એવી પણ આપણે હેલ્પ કરીએ છીએ. કોઈને જગ્યા ન હોય તો આપણે જગ્યા પૂરી પાડીને કે કોઈને જરૂર હોય તો ટ્યુશન ક્લાસ માટે જગ્યાઓ, સીવણ ક્લાસ માટે જગ્યાઓ, એવી બધી વિવિધ પ્રવૃત્તિઓ કરાવી અને આપણે બધાને કામ આપીએ છીએ. એ સિવાય પણ કોઈને આગળ ભણવામાં જરૂરિયાત હોય અને ન સમજ પડતી હોય તો એવા પણ પ્રોગ્રામો રાખીએ છીએ, જેનાથી લોકોને સ્પોન્સરશીપ પણ મળી શકે અને આગળ ભણવા માટેની એ લોકોને અવેરનેસ પણ વધી જાય.
ખૂબ સરસ. બિંદિયા ભાભી, જે કાર્યક્રમ આખો થવાનો છે આપે કીધો, તો આ કાર્યક્રમને પ્રમોટ કરવા માટે કેટલાક વિડીયો પણ વાયરલ થયા છે.
હમ
દાખલા તરીકે મારા મોબાઈલમાં આવ્યું કે જ્ઞાનવત્સલ સ્વામી, જે સ્વામિનારાયણ સંપ્રદાયના છે, એમને પણ કીધું કે આવો બધા જોડાઓ, 9મી એપ્રિલે સરસ મજાનું આ અનુષ્ઠાન છે, યંત્ર છે, યંત્ર મંત્ર શક્તિ ઊભી થાય તો એનાથી આપણને જે દૂષિત અને કલુષિત વાતાવરણ છે એમાં શુદ્ધતા લાવવામાં એ બહુ મદદરૂપ થશે.
હમ
એવા રવિશંકર મહારાજનો પણ કંઈક મેસેજ ફરી રહ્યો છે. તો આવા સાધુ સંતો પણ આને પ્રમોટ કરી રહ્યા છે. આપના તરફથી Vadodara ની અંદર પણ કોઈ સાધુ સંતોને આની અંદર આવવાનું કે એવું કોઈ આમંત્રણ આપવાની કોઈ ગણતરી વગેરે ખરું?
જરૂર. બધા જ જે જૈન જેટલા આચાર્ય ભગવંતો છે, જૈન સાધુ સાધ્વીઓ છે, સાધ્વી ભગવંતો છે અને એ સિવાય બીજા તમામ ધર્મના, હિન્દુ ધર્મના જે બી કોઈ એવા વરિષ્ઠ સાધુ સંતો હશે એને અમે ચોક્કસ આમંત્રણ આપીશું કે આ અનુષ્ઠાનમાં આપ જોડાઓ, કેમ કે એમની પોતાની પણ એક ઉર્જા છે, એમનું પોતાનું એક જ્ઞાન છે, એમનું પોતાનું એક તપ છે. તો એ તપ દ્વારા પણ આજે લોકોને એ ઘણી પ્રેરણા આપી શકે અને એ ઉર્જાને ઉત્પન્ન કરવામાં એ બહુ જ સહભાગી થઈ શકે અને ઓલવેઝ એમના બ્લેસિંગ સમાજ માટે હોય, કેમ કે એમની પ્રવૃત્તિઓ સમાજકીય પ્રવૃત્તિ છે. તો અમારી એવી કોશિશ જરૂર રહેશે.
આ બિંદિયાબેન, જરાક એ જીતોની સ્થાપના કોને કરી અને આ નમસ્કાર મહામંત્રનો આવો કાર્યક્રમ કરવો છે એવી વિચાર કેવી રીતે ને કોને આવ્યો?
જીતોની સ્થાપના મને યાદ છે ત્યાં સુધી આજથી લગભગ 10થી 12 વર્ષ પહેલાં નય પદ્મ મહારાજશ્રીએ કરી હતી, આચાર્ય નય પદ્મસાગરજીએ અને બેન શ્રી મૈણાશ્રીજી મહારાજે કરી હતી.
આચાર્ય નય પદ્મસાગર.
અને એક બહુ બહુ જ મોટા વિઝન સાથે એમને આ સ્થાપના કરી હતી કે વર્લ્ડમાં આજે જૈનો જે વિખરાઈને પડેલા છે એ બધા જ જૈનો એક થાય અને એ જૈનની જે ભાવના આજે છે કે વિશ્વને શાંતિ આપી શકે એટલી તાકાત છે હરેક જૈનમાં, તો એ કેમ એવા બધા કાર્યક્રમો ન થઈ શકે એ ઉદ્દેશ્ય સાથે અને બહુ જ બધી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સારી સ્કૂલો આપવી, સારું સારું ભણતર આપવું, સારી મેડિકલ ફેસિલિટીઝ આપવી, એવી કેટલી ઉચ્ચ પ્રવૃત્તિઓ સાથે એવા વિઝન સાથે એમને આ જીતોની શરૂઆત કરેલી હતી.
હમણાં મને યાદ છે જીતોનું, એટલે કે આચાર્ય નય પદ્મસાગર મહારાજ સાહેબ પાલીતાણામાં હતા ત્યારે હું ને પરેશભાઈ ને બધા અમે મળવા ગયા હતા. પાલીતાણાની અંદર પણ દર્શક મિત્રો આપને જણાવીએ, આચાર્ય નય પદ્મસાગર સુરીશ્વરજી મહારાજા દ્વારા લગભગ 300 બેડની મોટી હોસ્પિટલ બિલકુલ નિઃશુલ્ક લોકોને સારામાં સારી વર્લ્ડ ક્લાસ લેવલની ફેસિલિટીઝ મળે અને એની સાથે એક કોલેજ એફિલિએટ થાય, એટલે મેડિકલ કોલેજ, આવા પ્રકારનું પણ સુંદર આયોજન ગુરુદેવ દ્વારા થઈ રહ્યું છે. અને વલ્લભસુરી સમુદાય જે છે એમાં વલ્લભસુરી મહારાજ, Vadodara તો વલ્લભસુરી મહારાજની ધરતી છે, આ ધરતીમાંથી એ રત્ન નીકળ્યું અને એમને મહાવીર જૈન વિદ્યાલય સૌથી પહેલાં સ્થાપના કરેલી કે જૈન બાળકો જશે ક્યાં, અને એવા દીર્ઘદ્રષ્ટા દીર્ઘ વિચાર સાથે વલ્લભસુરી મહારાજે મહાવીર જૈન વિદ્યાલયની સ્થાપના કરેલી.
ધરતી છે. નહીં, બરાબર છે, બરાબર છે, એકદમ સાચી વાત છે. હમ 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 સ્થાપના કરી.
એમાં ઘણા બધા લોકો મને લાગે છે આજે મોટા મોટા જે વિદ્વાન અને બિઝનેસમેન છે એના લગભગ 50% કરતાં ઉપર એ મહાવીર જૈન વિદ્યાલયમાંથી શિક્ષણ લઈને નીકળ્યા છે અને વલ્લભસુરી મહારાજ સાહેબને અમને આશીર્વાદ છે.
એ બધા જ ત્યાંથી ભણીને, ત્યાંથી રહીને નીકળેલા છે. યસ, વિદ્યાલયથી શિક્ષણ લઈને નીકળ્યા છે. આશીર્વાદ છે.
તો વલ્લભસુરી સમુદાયના જે આચાર્ય ભગવંત પાલીતાણામાં નય પદ્મસાગર સાહેબ સાથે હતા ગચ્છાધિપતિ નિત્યાનંદ સુરી મહારાજા, અને એમને એક વાત કરી કે મારે તો હમણાં બાધા છે સ્વીટની, એટલે કે મહારાજજી શું કારણ છે એમ, તો જ્યાં સુધી યુનિવર્સિટી ન સ્થપાય ત્યારે એમને કીધું કે પૂનાની અંદર આપણે યુનિવર્સિટીની સ્થાપના કરીએ છીએ અને આપના કરકલમો આપના શુભ નિશ્રામાં એ આપણે કરશું.
ન સ્થપાય ત્યાં સુધી. બરાબર છે, કાર્ય થઈ રહ્યું છે.
આવા પણ પ્રકારનું એમને કર્યું હતું. એટલે દર્શક મિત્રો, જીટો જીઓ આ જે સંસ્થાઓ છે એનું બ્રેન જે છે એ આચાર્ય નય પદ્મસાગર સુરીશ્વરજી મહારાજા છે, ખૂબ વિદ્વાન છે અને એમને જૈનો જૈનોથી વેપાર કરે, જૈનો દેશના વિકાસમાં જોડાય, નેશનલ ગ્રોથ એન્જિન બને, આવા શુભ ભાવથી એમને આ સરસ મજાની જીતોની રચના કરી છે. અને 9મી તારીખે આ આખો કાર્યક્રમ છે. તો છેલ્લે બિંદિયા ભાભી, આપ અમારા દર્શક મિત્રોને શું સંદેશો આપવા માગશો?
સ્પાર્ક ન્યૂઝમાં જોડાયેલા તમામ દર્શક મિત્રોને હું એક ખૂબ સરસ સંદેશ આપવા માંગીશ કે મિત્રો, આ બહુ જ અમૂલ્ય અવસર છે. જિંદગીમાં આપણે ઘણી વખત એવું બને છે કે આપણે ખુદ માટે જ જીવતા હોઈએ છીએ અને ઘણી વખત એવું થાય છે કે દિવસે ને દિવસે એવી પરિસ્થિતિ આવે છે કે મનુષ્ય બહુ કન્ઝર્વેટિવ અને બહુ સેલ્ફિશ ધીરે ધીરે બનતો જાય છે. પણ જો આ મંત્રોચ્ચાર દ્વારા આપણે કોઈનું કલ્યાણ કરી શકતા હોય, વિશ્વના કોઈ જીવને શાંતિ, શાતા, ધર્મ આપી શકતા હોય, કેમ કે વાઇબ્રેશનની દુનિયા તો છે જ, જે તો આપ સૌ સમજતા જ હશો. તો એ વાઇબ્રેશન્સ દ્વારા, કેમ કે મંત્ર શું છે? વાઇબ્રેશન છે કે જે તમારી અંદર શુભ ભાવ હોય એ શુભ ભાવ એ શબ્દો દ્વારા તમે લોકો સુધી પહોંચાડી શકો. તો એક માનવતાનું બહુ ઉચ્ચ કાર્ય થવા જઈ રહ્યું છે. તો હું Vadodara ના તમામ જૈનો, તમામ હિન્દુત્વ, જે મંત્રો સાથે જોડાયેલા તમામ લોકોને હું એક એવી નમ્ર અપીલ કરીશ કે આ દિવસે અમારા સાથે જોડાવ. આ દિવસે 9 તારીખે, 9 એપ્રિલે નવલખી ગ્રાઉન્ડ ઉપર સવારે 6:30 કલાકેથી 9 કલાક સુધી અમારી સાથે જોડાવ અને આ જોડાઈને જે આપણે લોકોને જે વિશ્વ શાંતિ માટે જે ભાવના કરવાની છે એ સંયુક્તપણે કરીએ કે વિશ્વના હરેક જીવને આજે હરેક જગ્યાએ સુખ શાંતિ પ્રાપ્ત થાય અને આપણને પણ એક ઉચ્ચ ધર્મ મળે. અને એવી શુભ ભાવના સાથે હું તમને બધા જને નમ્ર અપીલ કરું છું કે આ દિવસે અમારી સાથે શ્યોરલી જોડાવ.
તો આ હતા બિંદિયાબેન શાહ અને રોશનીબેન ફોફડિયા, એઓ આપણા સ્ટુડિયોમાં પધાર્યા.
જીન આજ્ઞા વિરુદ્ધ કંઈ બોલાય
હા, જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ બોલાયું હોય તો
તો મિચ્છામિ
હોય તો.
ત્રિવિધે ત્રિવિધે મિચ્છામી દુક્કડમ.
દુક્કડમ, મિચ્છામિ દુક્કડમ.
આપ બંને અમારા સ્ટુડિયોમાં પધાર્યા, આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરી એક વખત આવા જ કોઈ કાર્યક્રમમાં આપની સાથે રૂબરૂ મુલાકાત કરીશું. કેમેરામેન ગૌતમ સાથે દીપક શાહ, Spark Today News.